આપ સોશિયલ મીડિયામાં જાઓ, મને ધરપકડ પહેલા મારા ફોટા આવી ગયેલા છે, મારા જીતુભાઈના અને મારા ઉપસરપંચ લક્ષ્મણભાઈના, આ ત્રણના ફોટા મને ઘેરેથી ગાડીમાં બેઠો એ સાથે ફોટા આવી ગયા હતા. ત્યારથી જીતુભાઈને મેં કહી દીધું હતું કે આપણો લાંબો ફેરો ચાલુ થઈ ગયો છે. એ એ સોશિયલ મીડિયામાં કૌશિકભાઈ વેકરિયાના ભાઈ ઉમેશ વેકરિયાનું છે, એમાં તમે ચેક કરી લેજો. સોશિયલ મીડિયામાં અમારી ઘેરે પોલીસ હોય ત્યાં અમે કેવી રીતના આરોપી થઈ જઈએ ભાઈ? અમારે અમારી ઉપર એફઆર પાંચ વાગ્યે ચાર પિસ્તાલીસે દાખલ થાય છે અને તમે રાત્રિના કેવી રીતના આરોપીને બતાવી દો છો? સોશિયલ મીડિયામાં આવેલું છે. તમે ક્યાંય ને ક્યાંય આની સાથે સંકળાયેલા છો. કોઈ પણ રીતના અમને ભોગ બનાવીને અને ઉપલા નેતાઓને કાપીને અને તમારે તમારો ડંકો વગાડવો છે. ભાઈ, સામી સાથીએ હાલજો હવે.